બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પંડિત દીનદયાળ ઉપાધ્યાય હાલમાં ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરીઓનો સન્માન સમારંભ યોજ્યો. ગુજરાત ક્ષત્રિય મહિલા સમિતિ પ્રમુખ તૃપ્તિબા રાઉલ અને પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર દીપુબા દેવડાની અધ્યક્ષસ્થાને યોજાયો હતો આ કાર્યક્રમ, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજની બહેન દીકરીઓ અને સામાજિક આગેવાનો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પંડિત દીનદયાળ ઉપાધ્યાય હાલમાં ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરીઓનો સન્માન સમારોહ યોજ્યો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો અને થરા નગરપાલિકાના ઉપપ્રમુખ નીતા કુંવરબા જયપાલસિંહ વાઘેલા દ્વારા અસ્મિતા સંમેલન અને મહિલા ક્ષત્રિય રાજપૂત સમાજના પ્રમુખ તૃપ્તિબાનું ગૌમાતાની મૂર્તિ અર્પણ કરી સન્માન કરાયું હતું અને એકસો પંચ્યાસી દીકરીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મહિલા પ્રમુખ તૃપ્તિબા રાઓલે જણાવ્યું હતું કે આપણા બાપદાદા સંસ્કારો પ્રમાણે શિક્ષિત બનો અને હળીમળીને રહો. સમાજની ખાનદાની ખુમારી હોવી જોઈએ અને એકતા ટકાવીને આજના જમાનામાં આધુનિક અને ટેકનોલોજી યુગમાં અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ છે, ત્યારે હવે દરેક વ્યક્તિને મોબાઈલ ફોન વિના નથી ચાલતું, પણ ફક્ત પોતાના શિક્ષણ કાર્ય કે પછી સામાજિક કાર્ય માટે કાળજી રાખીને યોગ્ય રીતે ઉપયોગ કરવો જરૂરી છે, અન્યથા ઘણા બધા ગ્રુપોમાં અવનવા મેસેજ આવતા હોય છે, ત્યારે હવે દીકરીઓના માતા પિતાએ પણ આ અંગે ધ્યાન રાખવું જરૂરી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.